હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છે. સ્વાગત છે નવા વિડીયોમાં અને ગુડ મોર્નિંગ બધાને. તો બસ અત્યારે તો કાંઈ નહીં, જાગીને નાઇન બેન ફ્રેશ થઈ ગયા છે, નાસ્તો કરવાનો બાકી છે અને નાસ્તામાં તો આપણે સૂપ બનાવીએ છીએ. અત્યારમાં સવાર સવારમાં સૂપ તૈયાર થાય છે, કેમ કે આજ અત્યારે કંઈ ભૂખ લાગી નથી અને સૂપ હોય તો સવાર સવારમાં મજા આવે. એમાં નિશુબેન જો હજી માથું વળાવવાનું બાકી છે અને મોઢું ધોવાનું બાકી છે. મોઢું ધોઈ નાખ્યું કે મોઢું ધોઈ નાખ્યું, માથું વળાવવાનું બાકી છે. અને ખાસ કરીને આજે અમારા મેડમ છે ઘેરે, એટલે બધું કામકાજ ડખાવાળું છે. અને આજ અમારે ભાઈનો birthday છે કેનિલનો, એટલે ખાસ કરીને વિડીયો બહુ મજા આવશે, તો છેક સુધી જોડાયેલા રહેજો. ને હજી તો કેક લેવા પણ જવાની છે અને ઘણી બધી ખરીદી કરવા પણ જવાનું છે. તો કંઈ નહીં, હાલો આજ હું ખરીદી કરીને તમને બતાવીશું, એટલા માટે વિડીયોમાં ખાસ કરીને જોડાયેલા રહેજો છેક સુધી, બહુ મજા આવવાનું છે. અને બસ અત્યારે નાસ્તો પાણી કરીને હજી વાગ્યા તો 8:30 છે, એટલે 10 વાગ્યે જઈએ મવા, એટલે વિડીયોમાં મજા આવશે, તો છેક સુધી જોડાયેલા રહેજો. જો મેડમ રીંગણા લે છે.
હારા હારા રીંગણાના ભાવ હોય છે. બધા રીંગણા જ કહેવાય. બધાને શાક હરખું થોડું થાય બેન.
બહુ જ ગરદી છે આજ તો રીંગણા બટાટામાં. જો આમ કેપ્સિકમ મરચા. હારો હાલો, કાંઈ નહીં, નીકળી જાય ભાઈ. મેડમ જો લઈ છે મારા ભાઈ હાટું ટી શર્ટ સાલું પહેરવા. મસ્તીની દુકાન છે તો મસ્તીના હે. હું ગાડી ફાઇનલ અત્યારે એટલે પૂજા છે ને મેડમ તો હવાણી લઈને આવે જો ઘોરી. તો ઠેઠ સુધી આવો ને આવું છે. તો કેટલી ખરીદી કરી, મને જ હાવ ગાંડો થઈ ગયો ગાંડો. આમ જો હજી તો એ કેટલી હવે શું લેવાનું છે? ચાલો જો ભૂખ લાગીને અમે એવા નાસ્તો કરવા. દાબેલી અમારે મેડમ જો ખાય, મેડમ દાબેલી ખાય છે ને અમારે નિશુબેન જો દાબેલીની બગડાટી બોલાવે છે. હાલો હાલો, પેલા થોડોક નાસ્તો કરી લઈએ ને પછી મળીએ આગળ. 1300 હે ને લેવા મૂકી જાઓ. એ કદાચ ડીએનજી નો લઈ લે 1300 માં તો. છેલ્લા ભાવ હાલો ભાઈ, આપણે લેવો 1300 રૂપિયા કે 1300. તે મસ્તી ના પડો જો. ફાઇનલી જો મોવાથી વી આવ્યા આપણે ને હું લાવી તમને બતાવી કે ખાસ નહીં લાવ્યો, તો હવાણી લેવા. બીજું શું લેવા? તો મારી હાટુ જર્સી ટી શર્ટ લેવું છે. ખોલીને બતાવીને, ખોલીને એક જર્સી ટી શર્ટ લીધું છે મસ્તીનું. કેદું લેવાનું હતું પણ આજ લઈ લીધું છે. પણ ખોલીને મને બતાવે, મને કેવું લાગે નહીં તો મને કહેજો. અરે હવે મને કેવું લાગે ને હું પહેરીને તમને આગલા ક્યારેક ક્યારેક વિડીયો બનાવીશું. પણ અત્યારે તો જો આવું લીધેલ છે અને બહુ મસ્ત છે ને કેટલાનું બહુ મોંઘું, બહુ 700 રૂપિયા લીધા. મને છેતરી જાય કોમેન્ટ કહેજો, બરાબર. અને બીજું તો જો બધું શાકભાજી 1 2 3 4 5 થેલા, 5 થેલા લાવ્યા. 10 વાગ્યાના જતા અને 2 વાગ્યા સુધી ખરીદી કરી. અને ઉકલે નહીં ને હે
મને હું લઈ.
મેં લીધું તે કઈ કહું એ લાટ બધું લીધું પણ ખોટી છે. હાલો, હજી કેક લેવા જવાની બાકી. તો જો એટલી બધી વસ્તુ લાવ્યા છે આપણે મહુવાથી: મોસંબી, દાડમ, બટેટા, ટમેટા, વટાણા, મારું ટી શર્ટ, બટેટા ભૂંગળા. આ મારે નિશુબેનની કટલેરી કંઈક હતી, જો આ નિશુબેન હાટું કટલેરી લાવ્યા. તો અમારે નિશુબેન અને લાટ બધું લઈ આવ્યા છે અને જો હવે બધું ખોલીને બેસી ગયા. હાલો ફેમિલી, તો ફાઇનલી વાગી જશે 7 અને આપણે જવાનું છે કેક લેવા માટે. તો વિડીયોમાં જોડાયેલા રહો. હવે ત્યાં દુકાને ટ્રાફિકના હિસાબે આપણે કદાચ શૂટ કરીએ કે ન કરીએ, પણ તરત આવી રૂમે એટલે તમને બતાવીએ કે કેક કેવી છે. ફોટાવાળી બહુ મસ્ત છે, તમે જોવો તો તે તમને હેપી બર્થડે કહેવાનું મન થાય. કેક બહુ મસ્ત છે. તો ફાઇનલી આપણે મૂકીએ છીએ કેક લઈને ઘરે અને ઠંડી બહુ વધારે હતી એટલે થોડી ઠંડી લાગી છે. પણ કાંઈ નહીં, હાલો તમને કેક બતાવો, કેક કેવી લાવ્યા એમ આપણે. એટલે ઊંધી નીકળે. તો ફાઇનલી અમારા કેનિલભાઈને આવી કેક લાવ્યા છે ફોટાવાળી અને કેક પણ સુપર છે. અને એસેસરીઝની વાત કરીએ કે જો આવી ટોપી લાવ્યા, એક બે આવી ટોપી છે અને આ ને ફુગા ને એવું બધું છે. બધા વધારે કાંઈ નથી લાવ્યા આપણે, પણ જો એવું બધું લાવેલા છે. અને બસ હાલો હાલો, હવે જઈએ છીએ એના ઘરે અને આજે જમવાનું છે આપણે એના ઘરે ને birthday પણ કેક પણ ન્યાસ કાપવાની છે. તો ખાસ કરીને વિડીયોમાં જોડાયેલા રહેજો. અને તમારા મેડમ બનાવે છે ભજીયા. આજ birthday પાર્ટીમાં ભજીયા બનાવવાના છે. જો હાલો બધા ભજીયા ખાવા અને જો ભજીયા બનાવે છે. અરે મેડમ પાપડ તળવાના છે. જો આમ ઉતાવળ રાખો.
ભજીયા.
હાલો હું કે હે હજી એકવાર.
હાલો બધા ભજીયા ખાવા. હાલો બધા ભજીયા ખાવા.
આ એનો શું કહેવાય, થોડુંક આમ વે હારો નથી એમ, હજી તૈયાર થવાનું બાકી હતું, પણ બધું આજ માથે આવી ગયું એટલે બધું કરવું પડે. એટલે જો એ બધું કામ કરે છે ને હું અહીંયા ભજીયા તળું છું.
ખાવ છું એમ કોની ખાવ ખાવ છું એમ.
ખાતો નથી એ તળું છું. કેમ તળું છું?
ખાવ છું.
કાંઈ નહીં, હું ભજીયા તળું છું. હારો હાલો, કાંઈ વાંધો નહીં. હવે ભજીયા તળીને પછી જમી લઈએ. અમારા કેનિલભાઈનો birthday છે આજ અને અમારે કેક કાપવાની છે. કેક કાપી ભાઈ? ઊંઘ આવે હે ભાઈ? ઊંઘ આવે? અહીંયા અહીંયા જો કેમેરામેન. હા જો તો આપણે કેક કાપવાની છે. હારો હાલો, તો જો મેં જમી લીધું છે ને હવે કેક કાપવાની તૈયારી છે, પણ હજી થોડીક વાર લાગશે. હજી બાર બધા જમે છે ને અમે જો બધા મેમ્બર તૈયાર થઈ ગયા અને ઊંઘ આવે છે, નાક સોળવા મીઠા. હાલો કાંઈ નહીં ભાઈ, હુઈ જાય પેલા કેક કાપી નાખવાની છે. એટલે આવું ફંક્શન કર્યું છે. બર્થડે બોય આવી ગયા છે. જો આમ કેમ અમારે બર્થડે બોય.